અરે બાપુ, તમે કેમ આજ તો બહુ આનંદમાં લાગો છો ને કાંઈ?
હા, તે હોય જ ને બટા. આ જો આપણે ખેતીની ઉપજને આ પૈસા આવી ગયા અને વેપારીએ તો એમેય કીધું છે કે તમારી દીકરીના લગ્નમાં વધારે પૈસા જોવે ને તોય લઈ જાજો. દીકરી બટા, તું બહુ ભાગશાળી છો હો, નકર આખી જિંદગી મારી વહી ગઈ ને આટલા રૂપિયા મેં કોઈ દી નથી ભાળ્યા. લે, પાંચ લાખ રૂપિયા તો.
બાપુ, મારી બેન છે ને હાચે ને ભાગશાળી જ છે. આપણે બેનના લગ્ન ધામ ધૂમથી કરવાના છે.
હા હો બટા, અને જો આ પૈસા છે ને પાંચ લાખ રૂપિયા, એમાંથી તું ખરીદી તારે મન ગમતી વસ્તુ બધી લઈ લેજે હો બટા.
હા બાપુ.
હાલ હું હવે ગામમાં આટો મારી આવું, તમે બે બેનું છે ને રોટલા ઘડી નાખજો બટા.
હા બાપુ.
રાઘવ આવીને ઊભો છે ડેલીએ, આવકારો દેવાવાળું કોઈ નથી.
ના કોઈ ખબર અંતર તો કોણ લે તમારા વધામણા? રાઘવ આવ્યો છે તો જતો રહેશે એની મેળે.
આ રાઘવ એની સીતાને લીધા વિના નથી જવાનો. ક્યાં છે મારી સીતા?
તમારી સીતા રોટલા ઘડે છે.
રોટલા ઘડતી સીતાને કેણ મોકલો કે રોટલે માખણ જાજુ ચોપડે.
બસ બસ હો, હવે બહુ બોલી લીધું. બોલો, શું કામ છે તમારે?
અહીંથી નીકળતો તો થયું કે લાવ મળતો જાવ.
આવો રઘા, પધારો.
એ મારું નામ છે ને રગ રઘલો નથી, રાઘવ છે, સમજી?
આવો બાપુ, આવતા જશે ત્યાં સુધી તમે બેસો ને.
અરે હું તો બેસવા નથી આવ્યો, આ તો બાએ કેણ મોકલાવ્યું હતું ને કેવા આવ્યો. બાએ કીધું છે કે આપણે લગ્નની ચૂંદડી લેવા જઈએ ને ત્યારે તું આવજે એમ.
ઓહો, આટલું કહેવા માટે અહીંયા જ ધક્કો ખાધો? ફોન નતો?
આ હું આવું એ તને તો નહીં ગમતું હોય ને ગીતલી?
મને ખબર છે હો, અહીંયા આવવાનું તમારે બાનું જ જોતું હોય. રગલો.
ગીતલી.
રગલો.
ગીતલી.
રગલો. બસ હવે ગીતા. હજી આવ્યા નહીં વેવાય, કેટલી વાર લાગી? મારે મોડું થાય છે, મારે હજી કેટલાય કામ બાકી છે બાપા. બા હાલીને આવે ને ત્યાં વાર લાગે, આવતા જશે હવે. આ જો આવી ગયા, લ્યો.
એ જય શ્રી કૃષ્ણ વેવાણને.
જય શ્રી કૃષ્ણ ભાઈ. જય શ્રી કૃષ્ણ બા. હા બેટા, જય શ્રી કૃષ્ણ. બા, કેમ છે તમને અને ઘરે બધા કેમ છે? બધા મજામાં છે ને મને સારું છે. હવે તારી આતુરતા પૂર્વક રાહ જોઈ છે બટા કે ક્યારે તું મારા રાઘવારે પૌણીને ઘરે આવી જા ને બધી જવાબદારી તને સોંપી દઉં ને હું થઈ જાઉં છૂટી.
ગીતા, તે વેવાણને ચા પાણી પાયા કે નહીં?
હા બાપુ, પાયા.
તો હવે બંને બેનો રસોડામાં જાઓ અને રસોઈનું કંઈક કરો.
ના ભાઈ ના, જમવું નથી. આ તમારે અગત્યની એક વાત તમને કરવી હતી ને એટલે હું આવી છું.
અગત્યની વાત એટલે કાંઈ અમારાથી ભૂલ થઈ ગઈ કે હું?
અરે ના ના વેવાય, કાંઈ ભૂલ નથી થઈ તમારાથી. આ રાઘવના બાપા આવ્યા હતા લગ્ન સમજવા, તે તમને કહેતા ભૂલી ગયા. તે હું આવીશું કે તમારે કાંઈ જરૂર હોય ને તો કહેજો, તમે એકલા માણા ઉપરથી બે દીકરીઓ, એટલે મેં કીધું વેવાઈને જરીક કહેતી આવું કે કાંઈ જરૂર હોય તો કહેજો એમ.
ના ના વેવાણ, અત્યારે તો કાંઈ જરૂર નથી, હશે તો કહેશું.
આપણે છે ને લગ્નમાં કાંઈ ખોટા ખર્ચા કરવા નથી હો ભાઈ, અને આપણે તો હાવ સાદાઈથી લગ્ન કરવા છે, અને કરિયાવરમાં કાંઈ અમારે જોતું નથી, ખાલી પાનેતરને ચૂંદડીમાં વળાવી દેજો તમ તારે, અમારે કાંઈ જોતું નથી. અને અમારે તો જો બે ભાઈ ભગવાનની દયા છે, એટલે કોઈ છે ને ખોટી ચિંતા ન કરતા.
હે ઉપરવાળા, મારી દીકરીને જેવા સાસુ આપ્યા ને એવી બધી દીકરીઓને સાસુ આપજો, જેથી કરીને કોઈ પણ દીકરીને સાપનો ભારો ન સમજે.
સારું ભાઈ, લગ્નવાળું ઘર છે, કામના પાર નથી, હવે હું જાઉં.
હા બેન, જય શ્રી કૃષ્ણ. વેલા જાડેરી જાન જોડીને આવી જાજો.
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ. બાપુ, હવે મારી નાની બેન તો બધું ઘરનું કામ શીખી ગઈ છે, બોલો.
હા બટા, તું જાઈશ પછી એને જ ઘર સંભાળવાનું છે ને. અને જોયું તમે કવડ્યું મોટું થઈ ગયું, કાલ સવારે મારા ખોળામાં રમતું થયું ને કાલ સવારે પાછું તમે ઉડી જશો, પાંખું આવશે એટલે. તારા વગર બેટા ઘર સૂનું સૂનું થઈ જશે. અને તને તો ખબર જ છે ને, તારા બાના ગયા પછી આ ઘર અને ના તારી નાની બેન ગીતાને તે જ સંભાળ્યા છે બેટા.
બાપુ, તમે અત્યારથી આમ ભાંગી પડશો તો કેમ હાલશે? બાપુ બેન, તમે અત્યારે રોશો તો પછી લગ્નમાં શું કરશો? લગ્નમાં ઓલો રગલો કહે કે સીતા તો રોય જ નહીં. જાને હવે કાબર.
આ નાનકી નહીં સુધરે ક્યારેય. તમે બે બેનું કામ કરો, હું જાઉં છું.
બાપુ, તમે ક્યાં જાવ છો?
બટા, આ વખતે ખેતરમાં ઘઉં વાવવા છે ને, અને સમય થોડો છે એટલે ટ્રેક્ટરથી વાવી દઈ, તે ટ્રેક્ટર હકારીએ કે ને એવો કોઈક છોકરો ગોતવા જાઉં છું.
બાપુ, કોઈને ગોતવા જવાની જરૂર નથી. હું દર વખતે વાવી જ દઉં છું ને ટ્રેક્ટરથી, આ વખતે પણ હું જ વાવી દઈશ. તમે ભૂલી ગયા ને મને ટ્રેક્ટર આવડે છે.
અરે બટા, તને ટ્રેક્ટર આવડતું હતું એટલે તો ટ્રેક્ટર લીધું. બટા, તે બહુ વાડીના કામ કરી લીધા, હવે તું આરામ કર અને તારા લગ્નની તૈયારી કર. હવે વીસ જ દિવસ બાકી છે બટા.
ઈ તો બધું થયા કરશે બાપુ, પણ છે ને વાવણી પેલા કાલે આપણે વાવણી કરી નાખશું.
તને કીધું ને બટા એકવાર, તારે વાડી નથી આવવાનું એટલે નથી આવવાનું.
બાપુ તમે મને ના પાડો ને તો તમને મારા હમ.
આ મારી દીકરી છે ને દર વખતે મને હમની હાકળે બાંધી દે છે. સારું બટા, કાલ સવારે જાઈશું ને ઘઉં વાવી આવશું બસ.
બાપુ જો બે પડામાં ઘઉં વવાઈ ગયા છે, હવે હવે એક પડું બાકી રહ્યું છે, હજી ત્યાં સાફ સફાઈ કરવી પડશે. બે બેનો અમે સાફ સફાઈ કરી નાખશું, પછી ત્યાં ઘઉં વાવી દેશું.
બટા તારા કામમાં કાંઈ કહેવાનું ન હોય, પણ હવે છે ને તમે બે બેનું ઘરે જાઓ.
બાપુ એક પડું બાકી છે ને એ પૂરું કરીને પછી ઘરે જાય.
અરે બેટા, એ પડું હું ચોખ્ખું કરી નાખીશ, તમે ઘરે જાઓ બે બેનું.
નાનકી તું હાલ મારી હારે, આપણે બે છે ને સાફ કરી નાખી ને બાપુ તમે ઘરે જાઓ. હાલ બેન હવે જલ્દી કામ કરી નાખીએ આપણે વાડીનું. કામ પતી જાય ને પછી મારા ગયા પછી બાપુની ચિંતા નહીં. હવે જો થોડુંક જ કામ રહ્યું છે, આપણે હવે ફટાફટ પૂરું કરી નાખી. કા બેન? બેન હું છું તને? અરે આમ જો તો મને કઈક ગભરામણ જેવું થાય છે, ગરમી થાય છે. મારો હાથ પકડી રાખજે, તું મૂકતી નહીં. અંધારાય બહુ આવે છે. હારું હાલ પેલા ઘરે વયા જાય, કામ પછી કરશું. હાલું કેમ બેન, બહુ અંધાર આવે છે. હાલ હું તારો હાથ પકડી રાખું, ધીમે ધીમે ઘરે વયા જાય. હા હા બેન પાણી પીધું ને હવે તું બેહી જા, લે તને પવન નાખું. મને ચક્કર બહુ આવે છે, હું થોડીક વાર સુઈ જાઉં. બેન શું થાય છે તને? બેન શું થાય છે તને? મને બહુ બાપા છાતીમાં દુખે છે, મને કંઈક થાય છે, હા ચક્કર આવે છે. ઓ બાપા, શું થાય છે બેન? લે હું બાપુને બોલાવ. બાપુ, બાપુ અહીંયા આવજો બાપુ.
શું થાય છે બેટા?
બાપુ જોવો ને બેનને મુંજારો થાય છે.
હાલ બેટા દવાખાને હાલ. શું થાય છે બેટા તને, શું થાય છે?
બેન તને શું થાય છે? બાપા બાપુ બેનને શું થઈ ગયું? હાલો ને ઝટ દવાખાને જઈ.
આ કેમ બોલતી બંધ થઈ ગઈ? શ્વાસ નથી લેતી, નાડી નથી હાલતી. ના, મારી દીકરી, હે ભગવાન, તે મારી સાથે શું કર્યું? ગીતા, ગીતા બેટા, સીતા હવે કોઈ દી આંખ નહીં ખોલે. આપણને મેલીને મોટું ગામતરું કરી ગઈ છે.
ના બાપુ આવું ન બોલો. બેન આંખ ખોલ તારી. બેન બેન બેન.
બેન, એ બેન.
બેટા, મેં ના જ પાડી હતી સીતાને આટલું બધું કામ ન કર. આટલું બધું કામ કર્યું ને એમાં જ એનું હૃદય બેહી ગયું બેટા.
બાપુ, આપણે રાઘવને હું જવાબ આપશું બાપુ?
આશી વાત છે બેટા, મારી દીકરી મને મૂકીને વહી ગઈ. આમ ન વયું જવાય બપટા, તારે આમ ન વયું જવાય. તારો બાપ બેઠો છે ને તું મને મેલીને હાલતી થઈ. બેટા, આખું ગામ મારા મોઢે આવી ગયું, પણ આ સીતાના હાહુ અને રાઘવ મારા મોઢે ન આવ્યા.
બાપુ, હવે એ હું આવતા હતા, હવે એનો સ્વાર્થ પતી ગયો. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બાપા.
ભાઈ, અમારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
બેન, મને માફ કરજો, હું તમારી અમાનતને ન હાચવી શક્યો.
ભાઈ, તમારે માફી ન માગવાની હોય, ઈશ્વરનું તેડું આવ્યું હોય એને કોણ રોકી શકે?
બેન, મને આખી જિંદગી અફસોસ રહે કે મારી દીકરીને મારે હારે વળાવવાની બદલે મોટે ગામત્રે વળાવી.
ભાઈ, તમે અફસોસ ન કરો, મારા રાઘવ સાથે સીતાની આટલી જ લેણા દેણી હશે.
હવે તો સીતાની માત્ર વાતો રહી, હવે તો એને યાદ કરવા સિવાય બીજું કઈ નથી.
મારે જાડેરી જાન જોડીને આવવાની ઘણી ઈચ્છા હતી, પણ ઈશ્વરને ગમ્યું ઈ ખરું ભાઈ.
બેન, મારે આંગણે જે લીલા તોરણે જાન આવવાની હતી ને, એને હું પાછી નહીં જવા દઉં.
એટલે ભાઈ, હું સમજી નહીં.
બેન, હું મારી મારી દીકરી ગીતાનો હાથ તમારા રાઘવના હાથમાં સોંપવા માંગુ છું.
ભાઈ, તમે આ શું બોલો છો?
હા વેવાણ, હું જે કંઈ બોલું છું ને એ સાચું જ બોલું છું. આ સમયમાં તમારા જેવા માણસો અને રાઘવ જેવો જમાઈ ગોતવો બહુ મુશ્કેલ કામ છે બેન.
ભાઈ, ધન્ય છે તમને ને તમારી ખાનદાનીને. ભાઈ, તમારા જેવું વ્યક્તિત્વ આ દુનિયામાં દીવો લઈને શોધવા જાય ને તોય ન મળે.
બેન, મેં તો મારા મનની વાત તમને જણાવી, તમને યોગ્ય લાગે ને તો વિચારીને જવાબ આપજો.
ભાઈ, વાત સાચી, પણ આપણે છોકરા છોકરીને તો પૂછવું પડે ને.
દીકરી ગીતા, મેં તને પૂછ્યા વગર તારા હકપણની વાત તો કરી દીધી બેટા, પણ હવે તું મને જણાવ તારી ઈચ્છા શું છે?
બેટા, તું રાઘવ સાથે લગ્ન કરીશ? તને રાઘવ ગમે છે?
બાપુ, એમાં તમારે પૂછવાનું ના હોય. તમારી ઈચ્છા એ જ મારી ઈચ્છા, અને મને તો એવું લાગે છે કે બેને તમારા મોઢેથી એની ઈચ્છા પ્રગટ કરી હશે.
બેટા રાઘવ. બા, બાપુ, તમને જે યોગ્ય લાગે ને એ મને ને ગીતાને બેયને મંજૂર છે. બેન, આપણે જે રાઘવ અને સીતાની લગ્નની તારીખ નક્કી કરી હતી ને એ જ તારીખે તમે જાડેરી જાન જોડીને આવજો બાપા.
ભાઈ, તમારા પિતા તરીકેની મહાનતા છે ને ઇતિહાસના પાને લખાશે, અને જેવી દાતારી ઉદારતા જેવા સંસ્કાર તમારામાં છે ને એવા જ તમારા બંને દીકરીઓમાં છે. તમારી આ નાની દીકરીને મેળવીને પણ અમે તો ધન્યતા જ અનુભવશું. આપણે જે તારીખના લગ્ન નક્કી કર્યા હતા એ જ તારીખે અમે જાડેરી જાન જોડીને આવશું ભાઈ, અને એ તારીખને બંને બહેનો માટે યાદગાર બનાવશું. જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેટા.
બાપુ, તમે રોવો નહીં. તમે જે નિર્ણય કર્યો એ બરાબર જ છે. રોવો નહીં બાપુ, છાના રહી જાઓ. મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.